સુરત શહેરમાં ખાડીપુરની સ્થિતિને લઈને તંત્ર સક્રિય થયું છે. હાઈ લેવલ મિટિંગ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીના કિનારે બનાવવામાં આવેલી ગેરકાયદેસર બાંધકામો અને દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સુરત શહેરમાં ખાડીપુરની સ્થિતિ નિહાળવા માટે તંત્ર એક્શનમાં આવ્યું છે. તંત્રની હાઈ લેવલની મિટિંગ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીના કિનારે આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વરાછા ખાતે ખાડીના કિનારે મેગા ડિમોલેશન યથાવત છે. એસએમસીની મોટી ફોજ સાથે ખાડી પર ઊભું કરવામાં આવેલ ગેરકાયદેસર બિલ્ડિંગો તોડી પાડવામાં આવી રહ્યા છે અને કેટલાક ગેરકાયદેસર ઝીંગા તળાવો તોડી પાડવામાં આવ્યા છે. જો કોઈ પણ ખાડી કિનારે ગેરકાયદેસર દબાણો કરવામાં આવશે તો તોડી પાડવામાં આવશે અને બાંધકામ ઊભું કરનાર ઇસમ સામે એફઆઈઆર પણ કરવામાં આવશે. સુરત શહેરમાં ખાડીપુરની સ્થિતિ નિહાળવા માટે તંત્ર એક્શનમાં આવ્યું છે. તંત્રની હાઈ લેવલની મિટિંગ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીના કિનારે આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વરાછા ખાતે ખાડીના કિનારે મેગા ડિમોલેશન યથાવત છે. એસએમસીની મોટી ફોજ સાથે ખાડી પર ઊભું કરવામાં આવેલ ગેરકાયદેસર બિલ્ડિંગો તોડી પાડવામાં આવી રહ્યા છે અને કેટલાક ગેરકાયદેસર ઝીંગા તળાવો તોડી પાડવામાં આવ્યા છે. જો કોઈ પણ ખાડી કિનારે ગેરકાયદેસર દબાણો કરવામાં આવશે તો તોડી પાડવામાં આવશે અને બાંધકામ ઊભું કરનાર ઇસમ સામે એફઆઈઆર પણ કરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.